હાલે આંગળા નો લેતો અડો ચાલુ છે ને.
હા.
અમે આજે ડુંગરમાં જઈ રહ્યા છીએ બધા. જોરદાર વ્યૂ છે. વરસાદ આવ્યો એટલે એકદમ જોવા મળી રહ્યું છે. હા, અમારે મેં તો જો ચાર જણા છે એક ગાડીમાં, એટલે હમાતા નથી. કાંઈ ન થાય, પણ કોઈ છેપાયો નથી. અમારે મેં તો ને આંગળ પડી રહી છે, હમાતી નથી.
અમે થાકા દુબઈ.
હા, અમારે વચ્ચે સંજુ શિવ દબાઈ ગયા છે. અમારે સારો છે ને પહાડી ભીમ જેમ ભીમસેન જેમ આવી ગયા છે. હવે ચબૂતરા પહોંચવા આવી ગયા છે. ચબૂતરો પગવા ઉપરથી નદીનો ઢાળ આવ્યો છે. સામે ડુંગર છે જોરદાર. ડુંગરમાં દીપડા રહેતા હોય છે, જોવામાં પણ આવેલા છે ત્યાં અમારે. હનુમાનજી જે સેવક હોય કહેતા હોય સવારમાં કે હોય છે, જોયેલા પણ ગાડી દબાઈ ગઈ. હા, ચબૂતરે આવી ગયા અમે. અમે ચબૂતરાથી આગળ જઈશું, આગળ જઈશું. અને ભાઈ અમીર અમીર કરી રહ્યા છે જોરદાર. અમારે ઘણી જતા અમે લોકો પહોંચી જઈશું. હવે જો આ તેતર આગળ હાલ્યા જાય છે. જો તેતર ભાગ્યું એ પડી. અમે ચબૂતરામાંથી બહાર નીકળી રહ્યા છીએ. બસ અમે આવી ગયા છીએ અમારા શિહોરના કુદરતી પ્રાકૃતિક ખોળે. ડુંગર એકદમ લીલી ચાદર ઓઢી લીધી છે. આમ જુઓ, લીલા છમ થઈ ગયા છે. શનિવાર હતો પાછા અમે આવ્યા બધા. એકદમ જોરદાર પ્રાકૃતિના ખોળામાં અમે આવી ગયા છીએ. જો અમારે સંજુ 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 છે, શિવ છે, આરુષ, મૈત્રી. મોર કઈ બાજુ બોલી રહ્યા છે? બો કયા ડુંગર ઉપર એવું છે. હું ખાશો?
બાબુ.
બાબુ ખાશો એમ ને?
જો હારો એની દીદીનું બબલું ચોંટી રહ્યો છે, તીખું તીખું કરીને એનું પેલું એક પૂરું કરી ગયો અને હવે બીજું એક લઈ રહ્યો છે. એ તીખું લાગે એમ કહે છે તો ઓલા ભાઈ મોટા ભાઈ છે ને નાની બેનને છેતરી રહ્યા છે ધીમે ધીમે. જો જો એમને નાસ્તો કરવાની મજા આવે, બબલા હોય તો એ પૂરા કરી જાય છે, જે લાવે ડુંગરામાં આવીને ખાઈ જ જાય છે, કારણ કે પ્રાકૃતિક વાતાવરણ જ એવું છે ને જોરદાર. જો એકદમ લીલું છમ. જો આ ડુંગરા દૂર છે, એ ડુંગરમાં મોર મોર બહુ બોલે એ બાજુ અમારે.
આખું બધે
હજી જો અમારે આરો ખાલી કરાવીને જ રહેવાનો છે બધાના બબલા.
આખું બધે હજે બધે આખું બધે
થોડુંક શરીર એવું છે ને એટલે થોડુંક વધુ ખાવા જોઈએ છે.
હજે થોડુંક આખું બધે હજે આખું નથી ભરાય,
અમારે મેં તો ને તીખું લાગે છે એટલે આપી દેવાનું એને ભાઈને બધું.
આખું બધે
જો ભાઈ એક બબલું જો અહીં પૂરું કરી નાખ્યું હતું, હવે બીજું લઈ રહ્યો છે.
હજે થોડુંક નાખજે, હજે આખું નથી ભરાયું.
આ પહેલી ટેકરીશ.
હવે તો મને આખું બધે.
જુઓ મેં તો કોને બબ્બુ દે, બબ્બુ કોણ લઈ ગયું તારું? કોને તે આપ્યું? હે મૈત્રી, કોનું નામ શું છે? આરુષભાઈ ને? આરુ આરુ આરુભાઈ ને? તો મોર બોલે,
બેડ બોલી
ભેંસ બોલી.
ઢેર બોલી એમાં કેવાય ઢેર બોલી.
હા, હવે ક્યાં જવાનું પૈસા આપણે?
પાણી પીવા
પાણી પીવા એને.
પછી આપણે ખાવાનું
હે
મેરી બાઈ
મેળીમાં નહીં જવાનું. જો આ ભાઈ ખોખા કાઢી રહ્યા છે આજ તો. હા, મજા આવી ગઈ બબલું ખાવાની યાર ભાઈ?
હા
બીજું એક મળી ગયું હોય તો જો અહીંયા દુકાને જવું પડે ને હવે લેવા બીજું.
હા, મને બહુ ભાવે.
તીખું બહુ ભાવે.
સંજય દાદા, આમ તે દી વરસાદ પડતો હતો તાર ડુંગરા કાંઈ નો દાવતા હતા અને છે ને તે દિવસે ઘેંટા જાતા હતા ખોડિયાર, નાની ખોડિયાળે હાલી અમે જોતા હતા.
હા હા, બરાબર.
જો અમે પીછા ખોલા, પીછા સંજય દાદા જો પીછા ખોલા મોડે કા પીછા ખોલા.
હું હે મોરે પીછા ખોયલા તી તો ઓલી ધારે છે ને.
હમ હમ ઓલી ધારે જોરો જો બતાયા કાળા કાળા જો આમ
જો
હા હા,
ફરતું પડે. જો નીકળું મોર જો નીકળો.
ક્યાં નીકળ્યો?
જા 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 જા.
એ તો બહુ આઘું પડે, અહીંયા દીપડો આવે છે.
આટલે બધો નહીં લેવાનું.
મારા આરુષભાઈ બહુ ભાગ નાશ કરે છે આજે, બહુ મજા આવે છે ને રમવાની અહીંયા. શિવ, સંજુ, હારું જો મારે મેતુને રમાડે છે ભાઈ. રીંગણા બટાટા વેચે એમ લઈ જાય છે,
સંજય પાણી પીવો લઈ જાઓ.
એટલે બધું આગળ હાલીને જાય તું છે.
હવે લ્યો ને.
હું ત્યાં હાલીને વહી જાઉં.
હાલો.
જો બધા પાણી પીવા જાય છે.
મેં તો આપણે પાણી પીવાનું છે.
ઓલી વહેલી ફોર વ્હીલ ગઈ ત્યાં. તારે નથી જવું? જા લઈ જાય, હું આવું જ ગાડી લઈને જાઉં. તો એ બધા જાય તે તો જાય તે બધા જાય છે દરગાહે પાણી પીવા.
એ મેં તો સપ્પો લઈ લે. હાલે મેં તું ના બે સપ્પો લઈ લે.
હાલી રહ્યા છે, જઈ રહ્યા છે. પાણી પીવા આવ્યા હતા અમે અહીંયા. પરબ છે પાણીનું, સરસ મજાનું ઠંડુ પાણીનું પાણી બધા પી લીધું.
એ સંજય દાદા, ઓલો હાલો આમ ભાગી ગયો.
આ અમારે સરસ મજાનું છે અહીંયા.
એ આજે કરતો વયો.
હાલો હવે જોરદાર જગ્યા છે, કેટલી મસ્ત છે. બાકડા છે, પીર દાદાની દરગાહ છે, મેતુ છે. જૂનવાણી અમારે વાવ છે, આ કૂવો છે એનો. જો આ જૂનવાણી વાવ છે, જોરદાર.
ચંપલ
અમારા કુંવારુભાઈ જોય ત્યાં કુંડી પર ઊભા છે.
હે ભાઈ,
રેમા જેવું મસ્ત એક વૃક્ષ છે, ઝાડ.
હું આમાં કૂદી જાઉં.
કુંડીમાં કૂદે છે, પણ કુંડી આવ સિંસરી છે. એ મેં તો અહીંયા ન જવાય. શું કરો છો હે ભાઈ તું?
હવે નથી ચડી શકતો.
મેં ચડી તો શું કરો છો આમાં? કેમ પડી ગયો? મૈત્રી ન જવાય ના પાડીને.
હું સડી શકો.
જો આ વાવ છે, તેની ફરતી દિવાલ છે. આ દિવાલ, આ વાવ, વાવ કહેવાય આવે જે રજવાડા વખતની.
એ આવી રીતના ઉતરવાનું કે આમાં પગે પછી ઓલા ઉપર પગ દેવાનું, પછી છે ને.
મોદીના સંભલા ક્યાં? આપણી ગાડી પાસે છે શું?
વાવ છે, તેની પાસે કૂવો છે, એની ફરતા સાવધાની માટે સરસ મજાના સળિયા મારી દીધા છે.
જોતા આમ ઓલા
જોરદાર છે આકૃતિ. તે પક્ષીને અને પ્રાણીઓને પીવાના માટે પાણીનો એક ઓરડો બનાવેલો છે. ત્યાં સાંજના ટાઈમે બધા પક્ષીઓ અને પ્રાણીઓ પણ આવતા હોય છે પાણી પીવા.
એ યાર.
મેં તો ત્યાં નહીં.